એના સૂચવેલા ઉપાયોમાં ક્યારેય પણ તર્ક વિતર્ક કરવો જ નહીં. તો આ રીતે ઘટોત્કચ મરાયો. હવે અભિમન્યુ ચૌદમો દિવસ આવ્યો અને બધા જ ભેગા થઈ અને અભિમન્યુ પાસે ગયા. અને અભિમન્યુ તો ચક્રવ્યૂહમાં પ્રવેશ કરી ગયો. અભિમન્યુને ચક્રવ્યૂહમાં પ્રવેશ કર્યો એ વખતે અને ચક્રવ્યૂહની વિદ્યા અડધી જ ખબર હતી, ઘૂસી ગયો, પણ જયદ્રથ વચ્ચે આવી ગયો. ચાર પાંડવોને રોકી દીધા, જેથી ચાર પાંડવો એના સુધી પહોંચી ના શક્યા. અને આપણે જાણીએ છીએ કે સોળ વર્ષના અભિમન્યુએ મહાપરાક્રમ કર્યું અને આખા દિવસ સુધી છ મહારથીઓને રોકેલા રાખ્યા અને છેલ્લે હારી ગયો. હારી ગયો કહેતા મરી ગયો, હારી ગયો તો ના કહેવાય, વીર ગતિને પામ્યો. મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું. વીર ગતિને પામ્યો હોવા છતાં પણ અભિમન્યુની કથા આજે પણ અમર છે. એમ ઘણીવાર આવું થાય, મન સાથે લડતા લડતા હારી જઈએ, પણ અભિમન્યુની જેમ જો હથિયાર હેઠા ના મૂકે ને તો મહારાજ પ્રથમના સિત્તેરના વચનામૃતમાં કહે એને શાબાશ છે, તે સુધી લડ્યો તો ખરો. મન સાથેની લડાઈમાં ક્યારે હિંમત હરાય જ નહીં. ક્યાં સુધી આપણે પૂજા કરે અને બીજા ઉઘરાણીના જ વિચારો આવે. લો પૂજા કરે મારે હારું કેનેડા જવાનું છે, એનો સામાન તૈયાર કરવાનો છે, આ બાકી છે, પેલું બાકી છે, પેલા મહેમાન ત્યાં જમવું, આ શું હવે પૂજા કરવાની, આવો વિચાર આવે. પૂજામાંથી હિંમત હારી જવાય. મહારાજ પ્રથમના પંદરના વચનામૃતમાં કહે છે કે ધ્યાન કરતા મૂર્તિ ના ધરાય. પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ, પચીસ, પચાસ, સો વર્ષ. મહારાજ કહે સો વર્ષ સુધી મૂર્તિ ધ્યાનમાં ના દેખાય તો પણ ધ્યાન ધારવું મૂકી ના દે ને એ સુરવીર છે, તે એકાંતિના માર્ગે છે. જો સો આટલું બધું થવા છતાં પણ હિંમત ના હારવી, જેમ અભિમન્યુ પણ હિંમત ના હાર્યો, એમ મનની લડાઈ કે આજકાલમાં જીતી જવાય એવી નથી, સતત સંઘર્ષ કરવો જ પડશે. તો મનની લડાઈમાં અભિમન્યુનો આ રોલ હતો. એમાંથી આ પ્રેરણા મળે કે જીવનના છેલ્લા અંત સુધી આ મન સાથે આપણે હિંમત હારવી નથી. તો આ રીતે અભિમન્યુનો વધ. હવે આવ્યો જયદ્રથ. હવે જયદ્રથને પતાવવાનો, કારણ કે જયદ્રથ ઉપર અર્જુનને બરાબરનો ગુસ્સો આવ્યો હતો, એની લીધે અભિમન્યુ બરાબર એને પાંડવને રોકી દીધા. અને એ સંકલ્પ કર્યો અર્જુને કે આજ સાંજ સુધીમાં જયદ્રથનો વધ ના કરું ને તો અગ્નિ સ્નાન કરીશ. હવે કૌરવે કરવાનું શું હતું? ગમે તેમ કરી અને જયદ્રથને દૂર રાખવાનો હતો. ટેસ્ટ મેચમાં એવું હોય, જીતા નહીં તો આખી દાડો પૂરો કરતો તો ડ્રો થઈ જાય.
એટલે કૌરવ નક્કી કર્યું આપણે રો ખેંચી નાખીએ, આને લઈ જવો જ નથી. અને એ બાજુ એને ફરતે બધા માણસો ગોઠવી દીધા, બધું કર્યું. અને આ બાજુ સંધ્યાકાળ થવા આવ્યો, થોડી ઘણીઓ ગણાતી હતી. અને એમાં કૃષ્ણ ભગવાને આમ કર્યું ને, બે શું થઈ ગયું? સંધ્યાકાળ થઈ ગયો. અને એ થઈ ગયો, હવે તો હોદવાનું જ નહીં થઈ ગયો. સામેથી ઢગલા મારતો હોય, એ ચાલ અગ્નિદાન કર, સામે આવ્યું. કૃષ્ણ ભગવાન હજુ આગળ આવવા દે, હજુ આવવા દો. પછી જો સેન્ટરમાં આવ્યો, હા એકદમ સેન્ટરમાં આવી ગયો, નજીક આવી ગયો. અને પછી બહાર જણા ખસેડ્યો. હવે હજુ નથી લીધું ગાંડીવ, અને ફાટ લઈને જયદ્રથનો વધ કરી નાખ્યો. આ મન સાથે લડવા માટે પહેલું કામ શું કરવું પડશે? જય અર્જુનની જેમ સંકલ્પ કે મારે મનને હરાવવું છે. સંકલ્પ જ નહીં કરે તો ભગવાન મદદ ક્યાંથી કરશે? જડતા જોઈને મદદ કરે મુરારી. તો પહેલા પહેલો તો સંકલ્પ કરવો પડે. મધ્ય બાવીસના વચનામૃતમાં મહારાજ કહે છે કે હે મન, જો ભગવાન વિના બીજો ઘાટ કર્યો તો તારા ભૂકા કાઢી નાખીશ. આવો સંકલ્પ આપણે કેમ ના કરીએ? પ્રથમ ને એકવીસ નું વચનામૃત. હવે તો અક્ષરધામમાં જઈ વાંચતા તારીને હજુર ભગવાનની સેવામાં રહેવું છે. આવો સંકલ્પ કેમ ના કરીએ? મધ્ય બાવીસમાં શરૂઆતમાં કહે છે કે હવે તો ગમે તેવા વિઘ્નો આવે પણ પાછી પાની કરવી નથી. આવો દ્રઢ સંકલ્પ મનને જીતવા માટે કેમ ના કરે? સંકલ્પમાં કરતા હોય તો ઘણી વાર સંકલ્પ કરે નહીં, બધા માવા મૂકવાના સંકલ્પ કરે તો પાછા ત્રણ દાડા ચાલુ. સંકલ્પમાં જોર નતું. એક ભાઈ બહુ ઢીંચતા હતા, બહુ ઢીંચતા હતા, અને આ ઢીંચવામાં ને ઢીંચવામાં એની જમીન ખાલી થઈ ગઈ, પ્રોપર્ટી ગઈ અને ઘરવાળી જતી રહી. અને એક વાર એને વિચાર આવ્યો હવે આ સારું દારૂ મૂકી દીધું. અને સીધું ફ્રીજ ખોલ્યું ને એમાં બધી જૂની બધી દારૂની બોટલો હતી ને કાઢી, આમ દારૂની બોટલ હાથમાં કે તારી લીધે મારી જમીન ગઈ, થોડી નાખી. બીજી બોટલ કાઢી, તારી લીધે મારી પ્રોપર્ટી ગઈ, ત્રીજી કાઢી, તારી લીધે મારી ઘરવાળી ગઈ, ચોથી કાઢી. હવે એ ભરેલી આવી, તારી પાસે પાડી દીધી, ભરેલી આવી તો શું કે તારો વાંક નથી, તું નિર્દોષ છું. મૂકી દીધી. હવે આવા આડા બરકત વગરના સંકલ્પ કરે એમાં હું જોર? સંકલ્પ તો મહાબળવાન કરવો પડે. તો આવો સંકલ્પ જો કરે તો જેમ કૃષ્ણ ભગવાને અર્જુનની મદદ કરીને એમ આપણને પણ મહંત સ્વામી મહારાજ મદદે આવે. મન જીતવાનો સંકલ્પ તો કરો, જો પછી ભગવાન ક્યાંથી ક્યાંથી પ્રવેશ કરીને આપણને મનને હરાવતાની ટ્રીકો યુક્તિઓ બતાવે છે. તો આવી રીતે સંકલ્પ કર્યો તો ભગવાન રાજી થઈ ગયા, વાહ અર્જુન, હવે હું તારી મદદે આવીશ. અને આ પૂરું થયું. હવે વારો આવ્યો દ્રોણાચાર્ય, કારણ કે દ્રોણાચાર્ય તો સેનાપતિ હતા. હવે એની સામે તો કોઈ ના જીતે. આ ભીષ્મ પિતામહનો ભાગ બે જ હતો, કારણ કે બધી રીતે એમને શીખવાડેલી. હવે એને કઈ રીતે હરાવવા? તે કર્યું. ભગવાન શ્રી કૃષ્ણએ ભીમને બોલાવ્યો અને કીધું, ભીમ આપણી સેનામાં હાથી છે, અને મારી બૂમો પાડ, અશ્વત્થામા મરાયો, અશ્વત્થામા હતો, અશ્વત્થામા હતો. ભીમને તો હવે મારવું એટલે એમ તો મજા આવે બધાને, એને વારે કેટલી લાગે? દસ હજાર હાથીનું બળ સેનામાં હોય, એક હાથી મારવા વાર કેટલી? એટલે આ ગયો ને આવ્યો, પતી ગયો. એમ હવે બૂમો પાડ, અશ્વત્થામા હતો, અશ્વત્થામા. દ્રોણાચાર્ય જોયું પણ કે આ તો ભીમ બોલે, નક્કી નહીં. પછી યુધિષ્ઠિરની સામે રથ લીધો. કૃષ્ણ ભગવાને પ્રિપેરેશન કરી રાખેલી. પણ યુધિષ્ઠિરને કીધું, ભાંગરો ના મારે, અશ્વત્થામા હતઃ બોલવાનું છે. અને યુધિષ્ઠિરે બોલ્યા અશ્વત્થામા હતા, પણ પાછું કૌંસમાં બોલ્યા નરોવા કુંજરોવા. પણ આ દ્રોણાચાર્ય કઈ ના સાંભળે, ધીમેથી બોલ્યા. અને જેવું બોલ્યા હતા અશ્વત્થામા હતા અને નિશ્ચિત થઈ ગયા. દ્રોણાચાર્ય હથિયાર હેઠા મૂકી દીધા અને એકદમ આમ ઉદાસીન થઈ ગયા અને હથિયાર હેઠા મૂકીને નીચે બેસી ગયા. અને જેવા નીચે બેઠા એવો થોડો દૃશ્ય ધૂમ્ન રથમાંથી ઠેકડો મારી લૂંટો, એક ઝાટકે દ્રોણાચાર્યનું ડોકું વાળી નાખ્યું. પુત્ર મોહ, અતિશય પુત્ર મોહ હતો. પુત્રમાં મોહ તો હોવો જોઈએ, કારણ કે આપણો જણેલો છે, પણ અતિશય મોહ એ આસક્તિ કહેવાય. એટલો બધો પુત્ર મોહ ના હોય. એકવાર એક શેઠ પોતે હેલિકોપ્ટર લાયા અને ગામમાં ફરકડી મારવા ઉપર નીકળ્યા. અને પછી આયા, પછી એને વિચાર આવ્યો, પાછું બીજે દિવસે જતા હતા, પોતાનો નોકર હતો પર્સનલ, એટલે કે ચાલ હે આવો તો બે હેલિકોપ્ટરમાં તને આટો મારો. બેહાડ્યો, હેલિકોપ્ટરમાં આટા મારતું હતું ઉપર. તો પેલા પસલો કે શેઠ મારા દીકરા ડાયાની સ્કૂલ આવી છે, નેહાળ પાસે ઉતારો ને, ફટાફટ બિચારો એ ક્યારે હેલિકોપ્ટર જોવાનું? શેઠ કે તું ખરો છું ને, ઉતારે નિહાળમાંથી છોકરા કે તો સીધો દફતર ભરાઈને બારીથી ઠેકડો મારીને અહીં ગોઠવાઈ ગયો અને પાછું હેલિકોપ્ટર લઈને ઉપર ઉભી ઉપર થોડી વાર ઉભો ત્યાં પાયલોટે કીધું ફ્યુઅલ ખાલી, ફ્યુઅલ ખાલી થઈ ગયું છું, હવે જેને જે કરવું એ કરજો, ત્રણ પેરાશૂટ છે, હું જઉં છું. એક લઈને ઉતરી ગયો પાયલોટ. હવે શેઠ એક પેરાશૂટ લઈ લીધું. શું કીધું, ભાઈ હવે તમારા બાપ બેટાને જે લડવું એ લડો, આ એક પેરાશૂટ વધ્યું છે, તમારે જે કરવું એ કરજો, હું જઉં છું. તો શેઠ પેરાશૂટ લઈને ઉતરી ગયા. હવે પેલો બાપ પસ્તો ડાયાને કે બેટા તું જા, મારી તો જિંદગી આમે પૂરી થઈ ગઈ છે, પણ મારે કઈ રહેવા જેવું છે નહીં, તું જા, તારે હજુ તો ઘણું જીવન. પેલો ડાયા પપ્પા ચિંતા ના કરો, આપણી પાસે બે પેરાશૂટ, એ કેમ ના હોય, શેઠ તો મારું દફતર લઈને ઉતરી ગયા. હું વાત કરું, અરે નીચે ગયો કે પેલા શેઠ જતો દે પેન્સિલ ને નોટો ને કંપાસ ને ફુર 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 ચોપડીઓ કોઈ કોઈનું નથી રે, કરતા કરતા શેઠ ઉતરી ગયા. દીકરાનો વિચાર, બેટા તું પેલો જાઉં પણ હવે મરું, હવે જવું એ અતિશય એ આસક્તિ કહેવાય. તો દ્રોણાચાર્યને પુત્રમાં આનાથી વધારે હેત હતું અને એ અશ્વત્થામા મરાયો એટલે દ્રોણાચાર્ય નિશ્ચેતન થઈ ગયા. આ મન સાથે જીતવું હોય ને હતાશ કરી નાખવું પડે. હતાશ થાય ક્યારે? લોયું પાંચ, લોયાનું પાંચનું વચનામૃત અને આ સારંગપુરનું પહેલું વચનામૃત. ઇન્દ્રિયો વિષય લગણ જાય જ નહીં ત્યારે પંચ વિષય અંતઃકરણ સુધી પહોંચતા નથી અને અંતઃકરણ હતાશ થઈ જાય છે કે આ કાલે આ વાત બનવાની નથી, અને પછી અંતઃકરણ સંકલ્પો મૂકી દે છે. ઇન્દ્રિયો જશે, ઇન્દ્રિયો મનને લઈ જાય છે.